નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ગાંધીનગરના મોટા ચિલોડા દહેગામ રોડ પર ગત રાત્રે ત્રિપલ અકસ્માતનો બનાવ બન્યો હતો. તો મિત્રો, પૂરપાટ ઝડપે આવી રહેલી ઇનોવાએ રિક્ષાને ટક્કર મારી હતી. તો રિક્ષાને ટક્કર માર્યા બાદ ઇનોવા કાર ટ્રક સાથે અથડાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, અકસ્માત આ બનાવમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે 7 લોકોને ઈજા પહોંચી હતી. તો બનાવ બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. તો બનાવની જાણ થતાં પોલીસ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, બનાવની પ્રાપ્ત વિગત અનુસાર મોટા ચિલોડા દહેગામ રોડ પર કેશવ હોટલ આવેલી છે. આ હોટલ નજીક ગઈકાલે રાત્રિના સમયે પૂરપાટ ઝડપે એક ઇનોવા કાર આવી હતી. તો ઇનોવાએ મજૂરોને લઈ જઈ રહેલી રિક્ષાને ટક્કર મારી હતી. જો કે રિક્ષાને ટક્કર માર્યા બાદ ઇનોવા કાર બાજુમાં પાર્ક કરેલી ટ્રકની ડીઝલની ટાંકી સાથે અથડાઈ હતી. જો કે મિત્રો, અકસ્માત સર્જ્યા બાદ ચાલક કાર સ્થળ પર છોડીને ફરાર થઈ ગયો હતો. તો મિત્રો, અકસ્માત થયો હોવાની જાણ થતાં આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. તો મિત્રો, બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.